દક્ષિણ ગુજરાતનું સુરત કે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથ, અમરેલી બાદ સુરતના ગામડાઓમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. છેલ્લા બે દિવસથી હવામાન વિભાગની આગાહીના અન્વયે પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થતાની સાથે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો. ઉમરપાડા તાલુકાના પીનપુર, ચોકવાડા, કેવડી, ચવડા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. સંવાદદાતા ઇન્દ્રમલ ફોનલાઈન પર જોડાયા છે. ઇન્દ્રમલ, સુરતના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ?
બિલકુલ, જે રીતે વરસાદની બે દિવસ આગાહી પણ હતી અને જે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ છે અને તેને લઈને ગઈકાલે પણ સુરત જિલ્લાના ઓલપાડ સહિતના વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો હતો. જ્યારે આજે વહેલી સવારથી જ સુરત જિલ્લાના જે ઉમરપાડા, માંગરોળ સહિતનો જે વિસ્તાર છે વિસ્તાર છે ત્યાં સવારથી જ છે તે હાલ વરસાદ વરસી રહ્યો છે. અત્યારે પણ છેલ્લા એક કલાકથી લગભગ સતત છે તે વરસાદ ઉમરપાડા તાલુકાની અંદર વરસાદ વરસી રહ્યો છે. પીપુર છે, ચોકવાડા, કેવડી, ચવડા સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે, જે છેવાડાનો સુરત જિલ્લાનો વિસ્તાર છે, ત્યાં છેલ્લા એક કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને હાલ છે તે વાતાવરણમાં પણ ખાસી ઠંડક પ્રસરી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસથી ખૂબ જ બફારો થઈ રહ્યો હતો, તેમાં આંશિક રાહત મળી છે. જી.
જી બિલકુલ ઇન્દ્રમલ, જાણકારી બદલ આભાર.